જી.
જી, મારું નામ માધુભાઈ બગડા, બામસેફના એક્ટિવિસ્ટ છું. જુનાગઢની અંદર જુનાગઢ જિલ્લા અને તાલુકા લેવલે અનુસૂચિત જાતિ અને જનજાતિના સમાજના લોકો દ્વારા પેલી ઓગસ્ટે સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જન જનજાતિના અનામતમાં જે ડિવિઝન અને વિભાગ પાડ્યા છે, એના અન્વયે ભારત બંધનું એકવીસમી ઓગસ્ટે એલાન આપવામાં આવેલ છે. એ એલાન અન્વયે અહીંયા જુનાગઢ એ ડિવિઝનમાં પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા દલિત સમાજના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને આ ભારત બંધના એલાન અન્વયે બોલાવવામાં આવેલ હતા. સમાજના આગેવાનો દ્વારા આ બંધ શાંતિપૂર્વક સફળ રહી એટલા માટે સમા જુનાગઢના વેપારી આગેવાનો અને વેપારીઓને પણ અમે વિનંતી કરશું અને સમગ્ર અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજના લોકો એકવીસમી ઓગસ્ટે આજે ભારત બંધનું એલાન આપવામાં આવેલ છે. એ એલાનને અન્વયે અમે આ એલાનને સફળ બનાવવા માટે અમારાથી બનતા એટલા પ્રયત્નો કરશું, કારણ કે અનુસૂચિત જાતિ અને જનજાતિ અને ઓબીસી સમાજની જે અનામત બંધારણ રીતે આપવામાં આવેલ છે, એ અનામતને ક્યાંક ક્ષતિ પહોંચાડવાનું કામ થઈ રહ્યું છે એવું અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજના અને ઓબીસી સમાજના સમગ્ર ભારતના લોકો હવે સમજી ચૂક્યા છે. એટલા માટે આ ચુકાદાના આ સુપ્રીમ કોર્ટના ચુકાદાને વિરુદ્ધમાં ભારત ભારત બંધના એલાનને સફળ બનાવવા માટે જુનાગઢમાં પણ જાહેર જનતાને અમે અપીલ કરી છે અને જુનાગઢના વેપારી એસોસિએશન અને વેપારીઓને પણ વિનંતી કરી છે કે ભાઈ, આ શાંતિપૂર્ણ અમારું આંદોલન છે, એની અંદર તમે સાથ સહકાર આપો. દરેક સમાજના હક અને અધિકાર માટે દરેક સમાજ લડતો હોય છે, તો અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજના લોકોના હક અને અધિકારની વાત આવે છે ત્યારે અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજના લોકો હક અને અધિકાર માટે શાંતિપૂર્વક સંવિધાન રીતે કાયદાના મર્યાદામાં આ પાલન કરીને અમે આ શાંતિપૂર્ણ બંધ કરવા માટે ડિવિઝન એ ડિવિઝનમાં આવ્યા હતા અને સાથે સાહેબે વારે વાત કરી છે અને અમે શાંતિપૂર્ણ બંધનું એલાન કરવા માટે આજે ભેગા થયા છીએ. તો એના માટે અમે બધાને વિનંતી કરી છે, એસસી, એસટી, ઓબીસી સમાજના લોકો પણ આમાં સાથ સહકાર આપે અને આ બંધને સફળ બનાવે એવી આશા સાથે નમો બુદ્ધાય, જય ભીમ.